સંત ભૂમિ સૌરાષ્ટ્રમાં અને વીરપુર રૂડા ગામ, ઝૂંપડી જ્યાં જલિયાણની ત્યાં થાય સેવાના કામ. ધજા ફરકે ધર્મની અને ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું. કઠણ આ કલિકાળમાં ઠરવાનું હાચું ઠામ છે. ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત શ્રી જલિયાણ. લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે આમ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. એ જોગી જલિયાણની, એ જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના પાવન પ્રસંગે સમસ્ત વીરપુર ગામને શણગાર કરવામાં આવ્યો છે. દેશ વિદેશથી, દક્ષિણ ગુજરાતમાંથી, surat, નવસારી, આભવા, ગભેણીથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો આજે વીરપુર આવ્યા છે. જલારામ બાપાના દર્શન કરશે, ધન્યતા અનુભવશે અને બાપાનો મહાપ્રસાદ પણ લેશે.
આ વરસાદનો માહોલ હોય અને તેમાં ઘણા કાર્યક્રમો રદ થયા છે, ત્યારે તે વિશે શું કહેશો?
કાર્યક્રમ એકમાત્ર રાસ ગરબાનો હતો તે જ રદ થયો છે. વરસાદ હોવા છતાં, આગાહી હોવા છતાં લોકોનો વિશ્વાસ, શ્રદ્ધા અને આસ્થા અડીખમ છે. એટલે જ એ આસ્થા અડીખમ છે ત્યારે આવો માનવ મહેરામણ વીરપુરને આંગણે આવી પહોંચ્યો.
જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો ને જીવન મંત્ર બનાવનાર સંત શિરોમણી જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિ છે. પૂજ્ય બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે આજે બાપાની જન્મભૂમિ વીરપુર ખાતે દર્શનાર્થે ભાવિકોની ભીડ ઉમટી પડી હતી. બાપાની જન્મ જયંતિ નિમિત્તે દેશ વિદેશથી ભાવિકો પ્રથમ આરતીનો લાભ લેવા અને દર્શન માટે મોડી રાતથી જ આવી ગયા હતા. મંદિરની બંને બાજુ એક એક કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી.
હું નાંદુરા મહારાષ્ટ્રથી આવું છું. અહીંથી 24 કલાકનું અંતર મારા ગામનું છે. હું નાંદુરાથી કલ્પનાબેન બરાલિયા છું. બાપાનું આપણે કહીએ તો દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. આજે આપણે રાતના 3 વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ, પણ જરાય થાકનું કઈ નથી. રાતના 1-1.5 વાગે તો સૂતા, કલાકમાં આપણે ઊભા થઈ ગયા. તો આ બાપાની લીલા અગાધ છે, એનો મહિમા અગાધ છે. એ મને ડગલે પગલે પરજા આપે છે કે તો હું ત્યાંથી દોડી દોડી હું અહીંયા આવું છું વીરપુરમાં. અને બાપાને એમ જ કહું છું કે હે બાપા, જય જય. હું બાપાને એમ જ કહું છું કે હે વીરપુર વાળા, તારીને મારી ભાઈબંધી, એ ભાઈબંધી કાયમ મારા સાથે નિભાવે છે. અને હું એમ બધાને કહું છું કે મારું માવતર વીરપુર છે, એ મારો બાપ મારી રાહ જોવે છે. એટલે બાપ દીકરીનું બંધન એ ખૂબ સારી રીતે મારા સાથે નિભાવે છે. એટલે હું કાયમ એમને કહું છું કે હે બાપા, તમે મને ઘડી ઘડી તેડાવજો, હું વારે વારે દોડતી આવીશ. બસ બાપ, પિયર જવાની કોને ન હોય આશ, એ આશ મને છે અને હું પિયર દોડતી આવું છું. એટલે જલારામ બાપાને આશીર્વાદ આપણા ઉપર સદાય રહે.
કેવો માહોલ જોવા મળે છે વીરપુરમાં?
ખૂબ ખૂબ દિવાળી, બીજી દિવાળી, આ દિવાળી કરતા પણ આ વિશેષ થઈ જાય, કારણ કે રાતના આતિશબાજી ને રાસ ગરબા, કેક કટિંગ ખૂબ ખૂબ સુંદર રીતે બધું હતું. એને તો લીલા તો કે શું કહીએ આપણે, ખૂબ સુંદર રીતે.
આજે પૂજ્ય બાપાના પરિવાર દ્વારા વહેલી સવારે બાપાની સમાધિએ પૂજા અર્ચના કરી નિજ મંદિરે પ્રથમ આરતી ઉતારીને ભાવિકો માટે દર્શન ખુલ્લા મુકાયા હતા. જલારામ જયંતીની ઉજવણી માટે વીરપુરવાસીઓ દ્વારા પણ ઘરે ઘરે રંગોળી, દરવાજે આસોપાલવના તોરણ તેમજ ઘર પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. અત્યારે વીરપુરમાં જલારામ જયંતીએ બીજી દિવાળી જેવો માહોલ સર્જાયો છે. મુખ્ય રસ્તા તેમજ ચોકમાં પૂજ્ય બાપાના જીવન કવનને દર્શાવતી ઝાંખીઓ બનાવવામાં આવી છે. તેમજ ભાવિકો માટે વીરપુર પહોંચવાના રસ્તા ઉપર પાણી, શરબત અને છાશના પરબ ઠેર ઠેકાણે પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યો છે. બાપાની 226મી જન્મ જયંતિ હોય જયોત્સવ સમિતિ દ્વારા 226 કિલો બુંદીનો પ્રસાદ ભાવિકોને વિતરણ કરવામાં આવશે.
આજરોજ 226મી જલારામ જયંતિ નિમિત્તે જેવી રીતે દિવાળીમાં ફટાકડા ફોડવામાં આવે છે, ઘરે ઘરે તોરણ બાંધવામાં આવે છે અને રંગોળી કરવામાં આવે છે, એવી જ રીતે આ જલારામ જયંતિ નિમિત્તે અમે ઘરે ઘરે ફટાકડા ફોડીએ છીએ, રંગોળી કરીએ છીએ અને તોરણ બાંધીએ છીએ અને સાંજે રાતે 12 વાગે મહાઆરતી કરવામાં આવે છે. આવી જ રીતે અમે ધામધૂમથી જલારામ જયંતિ ઉજવીએ છીએ.
જલારામ જયંતીની પૂર્વ સંધ્યાએ સેવાભાવી યુવાનોએ 226 કિલોની કેક કાપીને ભક્તોમાં પ્રસાદ તરીકે વિતરણ કર્યું હતું અને ફટાકડા ફોડીને બાપાની જયંતિ ઉજવી હતી. વીરપુર જલારામથી ગૌરવ ગાજીપરા અને અમુ સિંગલનો રિપોર્ટ.